એ કાંઈ આવડતું નથી, હરવા હરવા પગ દબાવાય.
હા હા બા,
ઓહો.
હું આવું હો બા, થોડી વારમાં.
ગોપી.
હા.
હું કામે જાઉં છું હો.
સાંભળો ને, આ વળતા આવો ત્યારે મારા હાટું દવા લેતા આવજો.
હા, કેમ?
તબિયત નથી ને હારી એટલે.
લે, તબિયત બગડી ગઈ છે?
હા, એટલે ભૂલતા નહીં.
હા, કામે હું પછી જાય, પેલા છે ને તને હું દવા આપી જાઉં હો.
એટલે અશોક,
આહ,
આ બાયડી ગેલો શું થઈ ગયો?
અરે.
આ માને તો કોઈ દિવસ આનું પૂછતોય નથી.
અરે બોલો ને બા.
આ તારી બાયડી હજી મને ચા નથી પાયો. તારી બાયડી કોઈ કામની જ નથી, કાંઈ પણ સીંધે ને તો સાંભળતી જ નથી.
અરે બા, એને મજા નથી.
લ્યો, એને મજા નથી.
હા, અને તમને આજ એક દિવસ ચા ન પાઈ ત્યાં તમે કહી દીધું, પણ રોજ તમારી સેવા કરે છે એ તમને ન દેખાણું? જરીક વિચાર તો કરો, એ માણસ છે.